હાય ગાઈઝ, મારું નામ સિયા છે અને હું રહું છું સુરતમાં. આજે હતો ભવ્યનો હેપી બર્થડે, એટલે આપણે જવાનું હતું સાકરી સ્વામિનારાયણના મંદિરે. સ્વામિનારાયણના મંદિરે જવાનું હતું એટલે કીધું ત્યાં જગ્યા બહુ મસ્ત છે ને, એટલે ત્યાં આપણે ભેળ બનાવશું. અને વરસાદ જેવું વાતાવરણ હતું એટલે ભેળ ખાવાની તો મજા જ પડી જાય. પછી આ ખબર નથી પડતી આ લોકો સામાન પેક કરે છે ભેળનો કે રમે છે. પછી કાંઈ વાંધો નહીં, પછી બધાએ સામાન પેક કરી લીધો અને હું વહી ગઈ બહાર, કારણ કે જોવા કે વરસાદ આવે છે કે નથી આવતો કે પછી એમ. તો પછી જોઈને હું અંદર આવી ત્યાં બહુ ફોન જોતો હતો અને પછી આપણે નીકળવાનું તો હું દીદી તૈયાર થઈ ગયા હતા. અને પછી ભાઈએ જો ગાડી કાઢી, જવાનું હતું એટલે ત્યાં વરસાદ પાછો ચાલુ થયો, ત્યાં તાળા બાળા બધું મરાઈ ગયું હતું અને પાછા અંદર આવ્યા. પછી ઘડીક વાર બેઠા ત્યાં અંકલ આવી ગયા, તો કીધું કે અંકલ આવી ગયા તો પછી અંકલે બધાને પરાણે ઉપાડ્યા. એ કહે કે હાલો હવે ફટાફટ ઊભા થાવ. અને હું તો એકદમ માશા is the બેલ જેવી લાગુ છું, સાચું કહેજો. પછી નીકળી ગયા સાકરી જવા માટે. રસ્તા બહુ મસ્ત હતા અને મસ્ત મસ્ત ગ્રીનરી ને બધું આવતું હતું, તો મજા આવતી હતી જોવાની. ઠંડુ ઠંડુ એકદમ વાતાવરણ થઈ ગયું હતું એટલે ઠંડી લાગતી હતી થોડીક થોડીક, પણ તોય નીકળી ગયા. દીદીએ પછી છત્રી બંધ કરી દીધી, કારણ કે એની છત્રી કાગડો બની જતી હતી. વરસાદમાં પવન ભરે એટલે છત્રી કાગડો બની જાય, ઘણાને એવું થતું હોય છે. અમારે એવું થતું હતું, કારણ કે મેં મમ્મી અને પપ્પાએ તો રેનકોટ પહેર્યો હતો એટલે અમારે જરૂર નહોતી. જે વાતો કરતાં કરતાં નીકળી ગયા જવા માટે. મસ્ત મજાના રસ્તા હતા, બધું જોતા હતા. દીદી જો ને એણુચા કરે. પછી વાતો કરતાં કરતાં રસ્તામાં નીકળી ગયા બધા. અને જો મસ્ત મસ્ત ગાય ને ભેંસ ને બતક ને એ બધું આવતું હતું એટલે અમે જોતા હતા, મજા આવતી હતી જોવાની. તે આ સુરતના રસ્તા જો કેમ બાકી અમારું સુરત ક્લીન સિટીમાં નંબર 1 છે હો સુરત, ખબર ન હોય તો કહી દઉં. મસ્ત કેટલું મસ્ત છે જો આ રસ્તા જાય ને એટલે આપણે મજા જ આવ્યા કરે. પછી પહોંચી ગયા સાકરી મંદિરે. મંદિરે પહોંચ્યા તો મેન દીદીએ થોડાક ફોટા પાડ્યા અને પછી ભવ તો જો આ વડવાંગડાની જેમ નકરો આમ જ કર્યા કરે. પછી ગાડીની બધું પાર્કિંગ કર્યું અને પછી આપણે બનાવી, હું કહું છું એમ ભેળ. તો બધા સામાન સુધારવામાં લાગી ગયા ભેળનો. હું ટમેટું સુધારતી હતી ને દીદી ધાણા સુધારતી હતી ને મમ્મી ને બધા જો બધું સુધારી નાખ્યું અને પછી મસ્ત મજાની ભેળ બનાવી નાખી હતી આપણે. આ ઠંડીવાળું વાતાવરણ હતું ને ભેળ આપણને બહુ ભાવે, મને એકને નહીં તમને બધાને ભાવતી હશે. ભેળ બનાવી નાખી અને પછી ખાઈ લીધી મસ્ત મજાની ભેળ. પછી ભેળ ખાધી એની હારે મમ્મીએ ટમેટાં સુધાર્યા હતા. તો બધાથી પહેલાં તો જેનુભાઈએ ટમેટું ઉપાડ્યું, પછી એને ટમેટું ખાધું, પછી બહુ ભાવ્યું મસ્તનું. પછી એના પછી વિજ્ઞા દીદીએ ટમેટું ઉપાડ્યું તો એને મસ્ત લાગ્યું. પછી ખાઈ લીધું બધાએ અને પછી ત્યાં નીચે જે પથારા કર્યા હતા ને એ બધા ઉપાડ્યા અમે. પથારા ઉપાડી અને પછી નીકળ્યા દર્શન કરવા માટે. પછી આવી ગયા ઉપર મંદિરમાં.
થોડી વાર બહાર જ ઊભા હતા અને પછી મંદિરની અંદર ગયા. મંદિરની અંદર ગયા ને તો એટલું મસ્તનું હતું ને કે ના પૂછો વાત. તમે જો, મસ્તનું હતું. પછી તમે પણ દર્શન કરી લેજો. પછી તમે તે દર્શન કરી લ્યો. ને હું ને દીદી તો હિંચકા જોઈ ગયા એટલે હિંચકા ખાવા વયા ગયા અમે બે તો. મસ્તીના હિંચકા ખાધા, કારણ કે કેટલા ટાઈમ પછી હિંચકા ખાધા હોય ને એટલે મન થઈ જાય. નાના હોય ત્યારે હિંચકા ખાતા હોય, મોટા થઈને તો કોઈ ન થાય ઢાંઢા જેવડા. કેટલી ઘડી અમે હિંચકા ખાધા અને હિંચકા ખાઈને પછી નીકળી ગયા ક્વોલિટી ખાવા માટે. પછી ક્વોલિટી ખાવા જતા હતા, બધાએ લઈ લીધી ચોકોબાર ક્વોલિટી અને ઠંડીની તે ક્વોલિટી બધાને બહુ ભાવતી હતી. પછી ખાઈ લીધી ક્વોલિટી અને પછી બહારનો વ્યૂ અમે જોતા હતા. રાત પડી ગઈ હતી એટલે બહુ મસ્તીનું લાગતું હતું. પછી જોઈને પછી અમે નીકળી ગયા જવા માટે ઘરે. ઘરે નહોતા ગયા પણ ડીમાર્ટ જવાનું હતું, પીઝાનો સામાન લેવાનો હતો એટલા માટે. એટલે પહોંચી ગયા ડીમાર્ટની અંદર. અંદર જઈને બહુ ઠંડી લાગવા માંડી હતી. બહાર વરસાદમાં થોડુંક થોડુંક પહેલાં હતા બધા એટલે ઠંડી લાગતી હતી. ઠંડી તો લાગવા જ નહીં છે. પછી સામાન લેવાનો તો એ લઈ લીધો બધો પીઝાનો. ભવ તો ટોપલીની અંદર બેસી ગયો જો. પછી બધું લઈને આવી ગયા બહાર ઘરે જવા માટે. પછી નીકળી ગયા ને પછી રસ્તામાંથી પીઝાના રોટલા લેવાના હતા, એ તે લઈ લીધા અને ઘરે આવીને મસ્તીના પીઝા બનાવી નાખ્યા મમ્મીએ. મમ્મીએ નહોતા બનાવ્યા, મેન દીદીએ મહેનત કરાવી હતી. પછી ખાઈ લીધા જેનિલભાઈએ પીઝા, ભવુભાઈએ બે પહેલાં બેસી ગયા હતા. પછી મસ્તના પીઝા બની ગયા હતા અને ખાઈ લીધા.